One two three start. નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહી. ભરૂચ લોકસભા બેઠક પર ચૈતર વસાવા જ પોતાનું નામાંકન ભરવા માટે આવ્યા હતા અને ચૈતર વસાવા પોતાનું નામાંકન ભરી ચૂક્યા છે. ત્યારે અહીંયા લોકો આપણી સાથે છે, આપણે ડેડિયાપાડાના લોકો સાથે વાત કરી, બીજા લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીએ. શું નામ તમારું?
મારું નામ વસાવા પ્રદીપભાઈ.
ક્યાંના છો?
અમે નેત્રંગથી આવ્યા છે.
શું કહેશો વસાવા સાહેબ, કેવો છે માહોલ હાલ? ચૈતર વસાવા જીતે એવી પરિસ્થિતિ?
માહોલ એટલે તમે જોયું હશે, આજુબાજુ જે વેદની હતી એ ચૈતરભાઈના બધા સમર્થનમાં જ આવેલા છે ને આ વખતે જે આ પબ્લિક જોઈને એવું લાગે છે કે ખરેખર સો ટકા ચૈતરભાઈ જીતશે.
સો ટકા ચૈતરભાઈ જીતશે.
હા, સો ટકા ચૈતરભાઈ જીતશે.
એટલે આમું પણ મનસુખ વસાવા પણ છે ને,
મનસુખ વસાવા હશે, પણ જે આ જે ચૈતરભાઈના સમર્થન સમર્થનમાં લોકો આવેલા છે એટલા મનસુખભાઈના જે ફોર્મ ભર્યું અમે જોયું છે એમાં આટલી બધી જનસંવેદના નહોતી.
કેટલા લોકો આવ્યા હતા આજે?
એ તો તમે વિડીયો જોયો હશે એટલે તમને બી ખબર જ હશે કે કેટલા જણા આવ્યા છે તે.
એટલે ડેડિયાપાડાની અંદર પણ ગઈકાલે એમને એન્ટ્રી આપી દીધી. તમે ક્યાંથી? નેત્રંગથી હવાર જોડાયા?
અમે નેત્રંગથી નેત્રંગથી આવીએ છીએ.
નેત્રંગથી જોડાયા એમ?
હા.
ત્યાંથી છેક રેલી ચાલી?
શું?
રેલી છેક ચાલી ત્યાંથી.
હા, ત્યાંથી ડેડિયાપાડાથી રેલી નેત્રંગ, નેત્રંગથી આપણે અંકલેશ્વર, અંકલેશ્વરથી ડાયરેક્ટ ભરૂચ.
અચ્છા, તમારી ઉંમર કેટલી છે ભાઈ?
અમારે બત્રીસ વર્ષ છે.
બત્રીસ વર્ષની ઉંમર એમ?
હા હા.
એટલે તમે યુવાન છો, બરોબર? એટલે યુવાનોના પ્રશ્ન શું છે? ચૈતર વસાવા જો આપણે માની લે કે ચલો ચૈતર વસાવા જીતી ગયા સાત મેના રોજ ને ચાર જૂનના પરિણામ આવે ચૈતર વસાવા
યુવાન
ચૈતર વસાવા પાંચ લાખ વોટથી આગળ છે.
પાંચ લાખ વોટથી આગળ છે. અચ્છા, ચલો એવું માની લે કે ચૈતર વસાવા જીતી ગયા, યુવાનોના તમારા શું પ્રશ્નો રહેવા?
યુવાનોનો પ્રશ્ન અમારો છે કે જે યુવાનોને ધંધા રોજગારી, બેરોજગારીમાં જે અત્યારે ફરે છે યુવાનો, એમને ધંધા સારા મળે, નોકરી કંપનીમાં નોકરી મળે ને જે શિક્ષણથી અત્યારે અમારા આદિવાસી પટ્ટીના જે યુવાનો છે અત્યારે બેરોજગારીમાં ફરે છે, એટલે ખરેખર એ લોકોને રોજગારી મળે એ જ અમારી માંગણી છે.
ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા ધારાસભ્ય રહ્યા, બરોબર? દોઢ વર્ષ જેટલો સમય થયો, શું શું કામો ત્યાં, શું કામો?
ત્યાં તો કામો સારા રસ્તા બન્યા, પાણીની પાણી નહોતું તો પાણીની વ્યવસ્થા કરી, તો બહુ બધું કામ કર્યું ચૈતરભાઈ ડેડિયાપાડામાં.
બહુ બધું કામ કર્યું.
હા.
ભાઈ, તમારું શું નામ છે?
ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ, શું કહેશો, તમે ક્યાંના છો?
અમે નેત્રંગના.
શું કામ કરો છો?
કામ તો ખેતી જ કામ કરતા છે.
ખેતી જ કામ કરતા.
હા.
કેટલી ઉંમર છે તમારી?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ વર્ષ. તો શું કહેશો, પિસ્તાલીસ વર્ષની ઉંમરનો વ્યક્તિ હાલ ચૈતર વસાવા માટે શું વિચારી રહ્યો?
ચૈતર વસાવા તો બહુ સરસ વ્યક્તિ છે ને આખા યુવા તો એના પાછળ જ છે. મનસુખ વસાવા તો કઈ પૂછવા જાય તો ગારો જ દે, પછી એના પાછળ એને કોણ મત આપે એમ.
એને કોઈ પૂછવા દે ગાળો દે,
હા, ગારો જ દે, બધે જઈ પૂછવા જાય ગારો જ દે ને જેલમાં ઘાલી દે. હે, જેલમાં જ ઘાલી દે.
જેલમાં ગાલી દે,
એટલે ચૈતર વસાવા એવું કશું નહીં, બહુ મીઠા વ્યક્તિ એમ. બધા બધા હંગાથી બધે સમાજ લઈને આગળ આપણે લઈને ચાલવાવાળા માણસો.
લોકોના ઘેરે પણ જાય,
હા, ઘરે બી જાય, મયે તયે લગનમાં બધે જ ફરે. હા, બધે જ ફરે.
બધે જ ફરે.
તો લોકો આપશે વોટ? આપશે ચૈતર?
લોકો તો આપશે જ ને, આદિવાસી બધા એના પાછળ જ છે.
બધા એની પાછળ.
હા, એના મીટિંગ હોય તો માણસ ભૂખ્યા ભૂખે જતા રહે.
આ છોટુભાઈ ને મનસુખભાઈ પણ છે,
હા, એ તો હવે બહુ, એને તો હવે બહુ ઉંમર થઈ ગઈ ને કોઈ યુવા તો યુવા યુવા જ નેતા જોવે એમ.
યુવા નેતા જોઈએ એમ.
હા,
તમને ખબર છે ચૈતર વસાવા જો જીતશે તો યંગેસ્ટ થઈ જશે,
તો
એકદમ યુવા.
હા,
તમને પણ બોલો, તમારું શું નામ છે બોલો?
ધીરુભાઈ રૂપજીભાઈ
શું કહેશો ધીરુભાઈ, ક્યાંના છો તમે?
ખરાટાનો.
ક્યાંના છો?
ખરાટા ખરાટા
નેત્રંગ ના છે.
ખરાટાના, નેત્રંગના છો.
નેત્રંગ. હા,
તો શું કહેશો, શું કેટલા કેટલી ઉંમર કેટલી છે તમારી?
મારી સાઠ.
સાઠ. અચ્છા, એક આપણે બત્રીસ વર્ષના મળ્યા છે, એક આપણે પિસ્તાલીસ વર્ષના અને એક સાઠ વર્ષના. એટલે એ ડિફરન્સ જો આપણે દરેક લોકોના દરેક વર્ગના વ્યક્તિઓ સાથે વાત કરીએ છીએ. સાઠ વર્ષના તમે છો, શું કહેશો ચૈતર વસાવાના જે કામો હાલ ચાલી રહ્યા છે અને જે વાતો ચાલી રહી છે, તમે તો ઘણી બધી ચૂંટણી જોઈએ છે, સાઠ વર્ષની ઉંમર એટલે ખાસી ચૂંટણી જોઈએ છે, તો શું લાગે છે ચૈતર વસાવા જીતે એવી પરિસ્થિતિમાં
એ છે, જોઈ જોઈ છે જોઈ છે. ચૈતર વસાવા તો સો ટકા જીતવાનો છે છે જ. કેમ તો જીતવાનો જ છે સો ટકા.
જીતવાનો છે?
કેમ તો ચૈતર વસાએ વસાવાએ સતનું કામ કર્યું છે લોકો લોકોના લીધે, ભલામણના લીધે, એટલે ચૈતર વસાવા તો જીતવાનો છે સો ટકા.
મનસુખ વસાવાનું ટર્મ, જો કે તમારી ઉંમર સાઠ વર્ષ એટલે તમે છ છ ટર્મ જોયા છે, બરોબર ને? વાત સાચી ખોટી?
હા,
શું કામો કરી?
તો મનસુખ વસાવાએ તો અત્યાર સુધી, અમે પણ નાગરિકો જ છીએ, અમે અત્યાર સુધી કંઈ કામ કર્યું નહીં, કંઈ દેખાયું નહીં. મારા સાઠ સાઠ વર્ષના ઉંમરમાં કંઈ આટલું બધું મને મારું કંઈ કામકાજ છે આ કર્યું નહીં.
ગામમાં આવતા જ નહીં પછી કોઈ જોયું ને.
મનસુખ વસાવા છોટુભાઈએ કંઈ કામો કર્યા નથી, કોઈ કામ કર્યા નથી.
કોઈ જ કામ નહીં કર્યા.
આ સાઠ વર્ષ થાય છે મને.
આ પહેલા જો ચૈતરભાઈ તો બે હજાર બાવીસમાં આવ્યા, આ પહેલા તમે કોણા કયા નેતાને માનતા હતા?
અમે આ પહેલાં તો અમે આજને એ જ નેતાઓને માનતા હતા, ભલે કામો નહીં કરતા તોય છે, હા, તોય છતાં ને એમને માનીને અમે ચાલતા હતા.
એટલે વિકલ્પ નહોતો કોઈ એમ?
આમ કોઈ નહોતો.
એ વખતે કોઈ વિકલ્પ જ નહોતો,
બોલવાના બોલે સારું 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 બોલે, મીઠા મીઠા બોલે, ને જે વખતે કામ કરવાના હોય તે વખતે કોઈ કામ કરે નહીં,
ને ઓરલે, હા, ઓરલે
કોઈ જ કામ ના કરે,
કોઈ કામ કરે નહીં. પોત પોતાના ઘર ઘરના એ મારું થાય તો સારું એમ કરીને પોતાનું જ સંભાળે છે, પોતાનું જ વિચારે, બીજાનો કોઈ વિચારતા નથી.
પોતાનું વિચારવાનું, બીજું કશું નહીં.
એ ગરજ ગરજ મતલબના છે.
ચૈતરભાઈ બીજી તરફ
ચૈતરભાઈ વસાવા તો સો ટકા આગળ આવશે ને આવશે ને કામ કરશે ને કરશે, સો ટકા કરશે કરશે સો ટકા કરશે.
કરશે. આ આમું તો કે પાંચ લાખની લીડ મળશે અમને.
કોણ
મનસુખભાઈ એમ કે છે પાંચ લાખની લીડ મળશે.
કોણ ચૈતરભાઈને એમને કંઈથી મળે છે?
ના ના, એમને પોતાને
મનસુખ વસાવાને નહીં મળે.
એના પાસે માણસ જ નહીં પછી કેવી રીતના મળે?
એમનો પાછળ કોઈ એ નહીં, પછી એમને હું પાંચ એમનો
હા.
માણસ જ નહીં કોઈ,
કોઈ માણસોને છે તે બી તો બધા આમ તેમ બધા એમના હંગાતના જ છે.
બધા અંગાતના છે એમ એમના.
હા.
એમનું ઘર ઘરનું જ સંભાળે, ઘરનું જ જોઈ. બીજા લોકો ગરીબ આમ તેમ હોય, કંઈ પડે હોય, એ ગરીબ બિચારાને કોઈ જોતા નથી, કોઈ પૂછપરછ કરતા નથી, કોઈ કરતા નથી.
આવો આપણે ચાલતા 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 વાતો કરીએ. કોઈ પૂછપરછ નથી કરતા,
જે વખતે એમનું કામકાજ હોય તે વખતે આપણને લાંબો હાથ કરીને તે વખતે ભલામણ કરે. ખાલી ખાલી ભલામણ કરે, બોલે બોલે એકલા જ, બસ બોલે એકલા જ, કામ કરવાના કોઈ કામ કરે નહીં.
ખાલી ને ખાલી ભલામણો કરે એમ. બોલે એકલા જ, કોઈ કામ ના કરે એમ.
ના ના,
તો હવે આ વખતે ફાઇનલ ડિસિઝન
આ વખતે ચૈતર વસાવા ફાઇનલ ને ફાઇનલ, સો ટકા ફાઇનલ.
ફાઇનલ જ એમ ને.
હા,
એ બીજો લોકો પણ બેઠેલા છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ ભાઈ તમારું?
બોલ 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 બોલ.
તમારું નામ શું?
આ ભાઈને
બોલો બોલો બોલો,
તમારું? અરે નામ તો બોલો ભાઈ, નામ તો બોલો, નામ બોલો, નામ બોલો.
બોલો, એક બે શબ્દ બોલો.
નવ નવજીભાઈ.
નવજીવનભાઈ, ક્યાં ના છો તમે?
હા. નેત્રંગ.
નેત્રંગના છો એમ?
હા.
આજે શું કરવા માટે આવ્યા?
ચૈતરભાઈના મીટિંગમાં, ચૈતરભાઈના મીટિંગમાં આવેલા.
બોલો બોલો બોલો. ચૈતરભાઈના મિટિંગમાં આવ્યા હતા?
હા હા.
કેટલી ઉંમર છે તમારી? અરે બોલો યાર, બોલો, કેટલી ઉંમર?
ત્રીસક માનો ને.
ત્રીસ ત્રીસ જેટલી એમ ને?
હા
તો આ સાહીઠ વર્ષના કાકાનું એવું કેવું થાય છે કે ભાઈ ચૈતર વસાવાએ, ચલો હું બેસી જાઉં ને અહીંયા, સાહીઠ વર્ષના કાકાનું એવું કેવું થાય છે કે ચૈતર વસાવાએ કામો નથી કર્યા. સાહીઠ વર્ષ ને ત્રીસ વર્ષ વચ્ચે લગભગ પચાસ ટકાનો ડિફરન્સ આવી ગયો, બરોબર? કાકા થોડીક મોટી ઉંમરના કહેવાય ને તમે યુવાન કહેવાઓ. યુવાનો કઈ દિશામાં વિચારી રહ્યા?
હા, ચૈતરભાઈને જીતાડવા બધાનો એ છે એમ.
બધા ચૈતરભાઈને જીતાડવા માંગે એટલે ડેડિયાપાડા જઈને આવ્યા તમે?
હા, બધા. ના, નહીં જ્યાં.
નહીં ગયા એમ? ચૈતર વસાવા વિશે કયા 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 ક્યારે ખબર પડી?
માણસ સારો છે ને ભાઈ. હા હા.
માણસ સારો એમ? એટલે કામ જોઈને કહો છો કે આમ ચહેરાથી સારો લાગે?
ચહેરાથી બી ને કામ બી સારું કરે.
ચહેરો બી સારો લાગે ને કામ બી સારું લાગે.
હા, કામ બી સારું કરે. ચહેરો બી ને કામ બી સારું કરે એમ.
હાથ મલાયો ચૈતર સાહેબ?
હે, મલાયો ને.
ચૈતરભાઈ સાથે હાથ મલાયો? મલાયો?
હા.
વાત કરી કઈ?
હે, આપણે ઘરે બોલાવે ઘરે બી આવી જાય.
વાત કરી કઈ? ઘરે બી આવી જાય એમ?
હા,
બોલાવ્યા તમે ઘરે?
આપણે નહીં બોલાવ્યા, આજુબાજુ ગામમાં બોલાય આવી જાય.
હમ ગામમાં બોલાવો આવી જાય એમ ને?
આવી જાય.
તમારા મિત્ર મંડળમાં બધા વાત થતી હશે ને કે કોણે મત કરવા, બધા શું કહેશે?
ચૈતરભાઈને મતદાન કરવાનું કે.
ચૈતરભાઈને જ મતદાન કરવાનું એમ?
હમ.
ચૈતરભાઈને મતદાન કરવાનું, બરોબર. તો જો જીતીને આવી જાય ચૈતર વસાવા, પછી હું પછી ક્યાં ક્યાં કામો થવા જોઈએ?
એ બધું જ કામો થાય જીતીને, બધું જ કામ થાય.
બધા જ કામો થાય, બધા જ કામો. સવાર કેટલા વાગે ઉઠ્યા હતા ચૈતર વસાવાની રેલીમાં આવવા?
હે,
સવાર કહું છું કેટલા વાગે ઉઠ્યા ચૈતર વસાવાની રેલીમાં આવવા માટે?
છ વાગે.
છ વાગે ઉઠી ગયા?
છ વાગે.
તો ક્યાં નેત્રંગથી જોડાયા પછી?
હા, નેત્રંગથી.
કેટલી ગાડીઓ આવી નેત્રંગથી?
નેત્રંગથી બે ત્રણ હજારથી ઉપર થઈ હશે.
બે ત્રણ હજારથી ઉપર લોકો આવ્યા.
હા, ગાડીઓ એટલે એમ.
અચ્છા, બે ત્રણ હજાર ઉપર ગાડીઓ આવી
હા, નેત્રંગથી.
ખાલી નેત્રંગથી આટલી બધી ગાડીઓ?
હા.
શું વાત કરો છો? બીજા પણ લોકો આપણી સાથે છે, બીજા જે યુવાનો છે તે લોકો આપણી સાથે છે. કોણ?
પેલા ભાઈને, અચ્છા આવો આવો, એમને એ ભાઈને પણ આપણે વાત કરાવીએ. વાત કરવી હે? ના રે યાર, નથી કરવા માંગતા એ વાત કરવી હે વાત. તો જે રીતે તમે જોયું, આપણે ઘણા બધા લોકો સાથે વાત કરી, આપણે
મોકલી આપો એને.
ત્રીસ વર્ષના વ્યક્તિ સાથે પણ આપણે વાત કરી. તમે બોલશો કારણ કે શું નામ તમારું, ક્યાંના છો તમે?
વિનોદભાઈ, અમે નેત્રંગના.
નેત્રંગના છો. શું કહેશો નેત્રંગના? મેં બત્રીસ વર્ષના વ્યક્તિ સાથે વાત કરી, સાહીઠ વર્ષના વ્યક્તિ સાથે, પિસ્તાલીસ વર્ષના વ્યક્તિ સાથે, ત્રીસ વર્ષ. તમારી ઉંમર?
મારે બી પિસ્તાલીસ આસપાસ.
તમારી પિસ્તાલીસ આસપાસ છે.
હમ
ચર્ચાઓ થતી હશે આસપાસ, અડોશ પડોશમાં, મિત્રોમાં, શું છે ચર્ચાઓની અંદર હાલ લોકસભાની?
મિત્રોમાં તો એવું છે કે બધા સંગઠન ચૈતર વસાવાના સમંતરણમાં છે. બધા વસાવા સમાજના લોકો બધા ચૈતર વસાવાને સમંત્રણ વિજય બનાવવાનું છે વોટ આપીને.
વોટ આપીને ચૈતર વસાવાનું વિજય બનાવવાનું છે,
હા વી હા ને મનસુખ સાહેબ છે, પાંત્રીસ વર્ષ થઈ ગયા પણ આદિવાસીનું કોઈ એ બી વસાવા જ સમાજનું છે, પણ કંઈ સમાંતર નહીં, કંઈ કોઈ લાભ અર્થમાં કે કોઈ નોકરીમાં કે કોઈ બધા બનશે.
પ્રજાના સમર્થન,
હા, એને પોતાની હિતકારક નહીં, પ્રજાનું સમંતરથી.
પ્રજાના સમર્થનથી બનશે એમ ને?
હા, ચૈતર વસાવા જીતશે. આદિવાસીનું બધાનું હિતકારકનું સેમ દિલમાં.
એવો માણસ માણસો હંગાતે જેવો
હા હા,
આદિવાસીના હિતકારક માટે
સારું રાખશે, કામકાજ સારું કરશે કરશે તેમ તેમ ચૈતર વસાવાને આગળ લઈ જશે પબ્લિક.
સેવા આપે એમ બધાને. હમ દિલ્હી સુધી પહોંચાડશે આદિવાસી સમાજ.
દિલ્હી
જો મનસુખ વસાવાને એમનો,
અત્યાર સુધી નથી જોયું એમ.
હા, કશું નહીં, ગરાટ આવે તો બી મોકલી દે પરત.
હા,
કશું કઈ નહીં આપ્યું આદિવાસીનું જ છે, વસાવાનું જ, પણ કશું નહીં.
મોટા માણસો મોટા માણસો આપણે નાના માણસો હંગાતે નહીં વાતચીત કરે,
હમ ઉદ્યોગપતિનું કામ કરે, ગરીબો કઈનું કઈ કરતા નહીં ભાઈ.
ઉદ્યોગપતિનું કામ કરે, ગરીબોનું કોઈ કામ
હા, કોઈ નહીં પૂછે નહીં, પૂછવા જાય તો પોલીસને મોકલી આપે ને પકડીને જેલમાં મૂકી દેવાડાય.
નહીં કરે.
જેલમાં મોકલી દે.
હા, બસ એટલું જ.
એટલે આ નડશે મનસુખ,
એ નડશે જ ને, મનસુખ વસાવા નડે જ છે, ગરીબોને નડે છે. હા, આદિવાસીનું માણસ છે પણ ગરીબોને નડે.
અત્યાર સુધી નળ અત્યાર સુધી એ નડી જ રહ્યો છે મનસુખ વસાવા.
નડી રહ્યો છે એમ અત્યાર સુધી.
હા, એ અત્યાર સુધી એ બી નડી રહ્યો છે.
તો ખેર આપણે ઘણા બધા લોકો સાથે વાત કરી, ઘણા બધા લોકોએ પોતાની વાત મૂકી, ઘણા બધા લોકો પોતાની જે વેદના છે તે ઠાલવી રહ્યા હતા. સ્પષ્ટપણે એવું જણાઈ રહ્યું છે કે મનસુખ વસાવા લોકોના ઘર સુધી પહોંચવામાં અસમર્થ રહ્યા છે. જે ફેક્ટ વાત કરી છે, આ લોકો આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કદાચ એમાંથી એક બે હશે, પરંતુ આમ આમ લોકો હતા, આ લોકો આ લોકો આમ માણસો હતા અને તેમની સાથે આપણે વાત કરીને જાણવાનો પ્રયત્ન કર્યો. પરંતુ સ્પષ્ટપણે એવું જાણવા મળ્યું છે કે ચૈતર વસાવા જે છે તે હાલ લોકોના જનનાયક બન્યા છે અને ચૈતર વસાવા હાલના સમયની અંદર લોકોના ઘર સુધી પહોંચ્યા છે. એક ભાઈ સાથે મેં વાત કરી, તેમણે કહ્યું કે મારી અમારા અમારા ઘરે બાબરી હતી તો ચૈતર વસાવા ત્યાં પણ આવ્યા હતા. એટલે આ જો જોડાવ જો લોકોના સાથે, જનતાની સાથે કોઈ નેતાનો હોય તો તે પછી જીતવામાં તેને કંઈ બહુ વધારે મુશ્કેલી પડે એવું નથી. ખેર આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. ભરૂચ લોકસભા બેઠકની ગામડા ગામની પલે પલની પલે પલની અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન સાથે Mohib Vora, Times of Gujarat, Bharuch.